નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ આદિવાસી પંથકમાં પણ રાજનીતિ અલગ લેવલ ઉપર આકાર લઈ રહી છે. એક તરફ આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવા અને સાંસદ મનસુખ વસાવા વચ્ચે વાકયુદ્ધ શમવાનું નામ નથી લેતું, ત્યાં ફરી એકવાર સાંસદ મનસુખ વસાવાનો ઓડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ નસવાડીના યુવાન જયેશ રાઠવા જોડે જીબાજોડી કરી રહ્યા છે. છેલ્લા 6 ટર્મથી ભરૂચ લોકસભા બેઠક ઉપર એક ચક્રી રીતે સાંસદ રહેલ મનસુખ વસાવા ક્યારેક અધિકારીઓ જોડે તો ક્યારેક આદિવાસી સમાજના અગ્રણીઓ જોડે વિવાદમાં ઉતરે છે. આ પહેલા પણ મનસુખ વસાવાએ સુનિલ વસાવા નામના યુવાન સાથે સાંસદ પદને ન છજે તે રીતે અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા વિવાદમાં આવ્યા હતા. ક્યારેક તેઓ છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવાને જાહેર મંચ ઉપરથી નકલી આદિવાસી ગણાવે છે, તો નસવાડીના જયેશ રાઠવા સાથેની વાતચીતમાં તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જેવા સાથે તેવાનું જ વર્તન થશે.
જો સાંભળો, મારું શરૂઆતનો સાંભળજો, શાંતિથી મેં વાત કરી છે, પણ પ્રશ્ન એક પછી એક પછી, અને બીજું કે એ ભાઈ પહેલેથી રેકોર્ડિંગ કરતા મને ખ્યાલ આવી ગયો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો ખરેખર લાગણી, સમાજની લાગણી હોય તો આવું કરવાની શું જરૂર?
નહીં,
અને મેં એને કીધું કે મારે જ્યાં કહેવાનું ત્યાં બધે કીધું છે, છતાં પણ જે રીતના જે ટોનથી જે મને પૂછી રહ્યા હતા, પછી એની સાથે એવું જ વર્તન થાય.
અચ્છા, એટલે એ મતલબ તમારા કહેવા પ્રમાણે કે એવા યુવાન જોડે, એવા સામાજિક કાર્યકર યુવાન જોડે.
હા, તો એવું જ ને, મેં મારી સાથે એને જે રીતના સમાજનો આગેવાન હતો તો તેને તે રીતના વાત કરી. એને કેવું છે કે આપણે આનું શું કરવું જોઈએ એમ. એને મેં બહુ ક્લિયર કીધું કે મેં આ રીતના જ્યાં જ્યાં બધે કહેવા જેવું છે બધે જ કીધું છે અને હજુ પણ કહીશું એમ.
<laughs> પણ સાહેબ, હજુ મેં તમને પ્રેમપૂર્વક અને નમ્રતાથી કહું કે આ મતલબ દરેક વસ્તુ છે, પણ તમારી જેવા આટલા મોટા હોદ્દેદાર કે આટલા 6-7 તમને
ભાઈ મારી વાત તમે સાંભળો, એ તો જેવા સાથે તેવા રહેવું પડે, જેવા સાથે તેવા રહેવું પડે.
<laughs>
તો અને જે પૂછનાર વ્યક્તિની ભાવના અમને તો ખ્યાલ તો આવી જાય ને, એ કયા એંગલથી અમને પૂછે છે.
એટલે એ કયા એંગલથી પૂછતો હતો?
એ જે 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 એંગલથી વાત કરતો હોય ને એ એંગલથી જ આપણે જવાબ આપવો પડે.
અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયાના બલેશ્વર ગામે આદિવાસી સમુદાયના સ્વાભિમાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસીઓના હક માટે લડત આપતા ચળવળકાર ડોક્ટર શાંતિકર વસાવાને પોતાનું પ્રવચન આપતા રોકી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ નેત્રંગ ખાતે એમની ગાડીઓ પર પથ્થરમારો થતા ભારે વિવાદ સર્જાયો હતો. નસવાડીના યુવાન સાથેની વાતચીતમાં મનસુખ વસાવાએ ડોક્ટર શાંતિકર વસાવા માટે જણાવ્યું હતું કે એ પોતાની જાતને વિશ્વનો નેતા સમજે છે અને ડોક્ટર વસાવા ભારે વહેમમાં ચાલે છે.
તમે એક સોશિયલ સામાજિક વર્કરને આવી ગાળો બોલીને શું સંદેશો આપો?
હા, તમારા જેવા લોકો સાથે એવી જ વાતો કરવી પડે મારે.
નહીં, આવી સામાજિક કાર્યકરને આવી.
હા, એવી જ વાતો કરી, એ તો જેવા સાથે તેવા.
અચ્છા, એટલે આદિવાસી સમુદાય તમને મત આલીને 6-7 ટર્મથી સાંસદ બને તો નહીં તો નહીં, અમે નેતા નથી સાહેબ, અમે તમને ફોન કરીએ તમે અમે
હા, ના ના, આદિવાસી સમાજ અમારી સાથે છે. આદિવાસી સમાજનું અમે કામ કરીએ. તમે એકલા આદિવાસી સમાજના નેતા નથી ભાઈ. હા, તમે એકલા નેતા નથી. શાંતિકર વસાવા એકલો નથી આદિવાસીનો નેતા.
અરે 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 મારા સાહેબ, મારા સાહેબ, મારા સાહેબ, મારા સાહેબ,
અમે બી વર્ષોથી કામ કરીએ છીએ અને આદિવાસીઓ અમને મત આપે. લોકોના આદિવાસીઓને અમે કામ કરીએ છીએ ને, આદિવાસીઓને અમે કામ કરીએ છીએ એટલે લોકો અમને મત આપે છે.
અરે મારા સાહેબ, શાંતિકર વસાવા કોઈ નેતા નથી, હું કોઈ નેતા નથી, એટલે તમે અમને નેતા ના બનાવો.
આ એ નેતાના વેમમાં ચાલે છે ભાઈ, એ નેતાના વેમમાં ચાલે છે હવે.
નેતા તમે છો, નેતા તમે છો, તમને મત આપેલો છે તો તમને કોલ કરીને.
ના, એ શાંતિકર વસાવા નેતા પોતાની જાતને મોટો વિશ્વનો નેતા સમજે છે.
અરે આદિવાસી પોતે આ દેશનો માલિક છે એટલે વિશ્વનો નેતા સમજે એમાં કોઈ ભૂલ નહીં.
હા, એટલે એ વેમમાં ચાલે છે ને એ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.